હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે શનિવાર છે. આજે ધ્રુમિલભાઈને રજા છે સ્કૂલની, તો આજે એને પપ્પા જોડે સ્કૂલે જવાનું છે. એટલે ચા નાસ્તો બધાએ કપડાં સવારમાં વોશિંગ મશીનમાં ધોવા નાખી દીધા તો ધોવાઈ ગયા. તો હવે મેં કપડાં સૂકવી નાખું છું. તો Parth સૂતો છે તો ફટાફટ કામ થઈ જાય ને Parth ઉઠે એટલે પછી મારે એને રાખવાનો હોય. ને આજે એને બહુ મજા નથી, એટલે આજે શરદીનો ઉધરસ બહુ થઈ ગયું છે. તો આજે એ ઉઠે એટલે એને મારે આખો દી એને જ રાખવાનો થશે. આજે તો બહુ બીમાર થઈ ગયો છે, એટલે ડૉક્ટરે એને નેબ્યુલાઇઝર આપવાનું કીધું છે, એટલે એ ઉઠે એટલે એને નેબ્યુલાઇઝર આપી દઈએ. જો Parth, સમજો તો. આમ જો. શું મમ જો, હા હા, લે જો રોટલો બનાવો, જો ખાવું છે મમ, ખાવું છે? એ એ એ એ હા, હાથ હાથ ખરાબ થાય. ચીચી ચી ચીચી વાલું થાય ચીચી. હા મમ ખા, રોટી ખા મમ. ભાઈ કેમ ગયો? સાંજ પડી ગઈ છે, વાગી ગયા છે 6:30. રસોઈ બનાવું છું. આજે બનાવવાના છે ભજીયા. ભજીયા, રોટલા, શાક. રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે. આખા રીંગણા, વઢવાણી રીંગણા મારા મમ્મી પપ્પા આવ્યા હતા તો લઈને આવ્યા હતા. આખા રીંગણાનું શાક બનાવ્યું છે. શું લેવું મમ? એમ ના કર. મમ મમ ખાવું છે? હમ.
જો આજે મમ્મીએ બનાવ્યા છે મસ્ત મજાના ભજીયા.
થઈ જા મમ ખવડાવશે હો.
બનાવ્યા છે કેવા?
બન્યા જો.
અહીંયા હજી है बना।
Parth બતાય, Parth ખાય.
यहाँ पे वहाँ पे वो खा रहा है। देखो बच्चे खाई दे।
Parth જમીને પછી માસીની ત્યાં જાય છે એના ફઈની જોડે. મામા રિલેટિવ છે એમના ઘરે. દરરોજ સાંજે એમના ઘરે જ હોય. એને મજા આવે એટલે રમવાની અને યા રમા રાખે. જમવાનું તૈયાર થઈ ગયું છે. ભજીયા, રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક, પૂરી, રોટલો, મરચાં અને ખીર. ચલો જમવા. જમવા બેસી જઈએ. જમવા બેસી ગયા. સોસ હવે લેવું કાંઈ?
વાટકી લાવો.
ચલો જમવા, ભજીયા ખાવા ચલો. જમીને ફ્રી થઈ ગયા પછી કપડાં સુકાઈ ગયા હતા તો ધ્રુમિક કહે, મમ્મી લાવો હું કપડાં વળાવું. તો એ કપડાં વાળે છે. એને કપડાં વાળવાની રીત તો જો એ રીતના વાળે છે. આવી રીતના કોણ વાળે છે કપડાં? અને કોમેન્ટ કરજો. મારી ચેનલને લાઈક કરો.